જુગલબંધી એટલે તાલમેલથી સાથે કાર્ય કરવું અથવા એકબીજાને સહકાર આપવો. એકાધિક એટલે એકથી વધારે. પારિતોષિક એટલે ઇનામ કે પુરસ્કાર. હોદ્દો એટલે સ્થાન. દલાલ એટલે વેપાર ધંધા વગેરેમાં રકમ લઈને કામ કરનાર વ્યક્તિ. લોકાદર એટલે લોકો તરફથી મળેલો આદર, માન. ચરિતાર્થ એટલે કૃતાર્થ અથવા સફળ. સંગઠન એટલે સાથે મળીને કામ કરતો માનવ સમૂહ. ચિરંજીવ એટલે લાંબી આવરદાવાળું. પ્રતિકૃતિ એટલે નકલ. પ્રતિસાદ એટલે વ્યક્ત થયેલો પ્રતિભાવ. શ્વેત ક્રાંતિ એટલે સફેદ ક્રાંતિ, અહીં દૂધની ક્રાંતિ. ઉક્તિ એટલે કથન. અડગ એટલે દ્રઢ, ડગે નહીં તેવું. કાર્યપ્રણાલી એટલે કામ કરવાની રીત. તાલીમ એટલે કેળવણી. સ્વાવલંબી એટલે માત્ર પોતાના ઉપર જ આધાર રાખનારું અથવા સ્વાશ્રયી. ખુદ્દારી એટલે ખુમારી. શિષ્યવૃત્તિ એટલે વિદ્યાર્થી ભણે એ માટે એને આપવામાં આવતી આર્થિક મદદ. માનદ સેવા એટલે વેતન લીધા વિના કામ કરવું.